હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું Eno fruit salt. Eno fruit salt ખૂબ જ આસાનીથી તમે ઘરે બનાવી શકશો. ફક્ત ત્રણ જ સામગ્રીથી ખૂબ જ સસ્તો ઘરે બનાવી શકીએ છીએ. આપણે બજારમાંથી ઈનો ફ્રૂટ સોલ્ટ સો ગ્રામ સો રૂપિયાનો ખરીદીએ છીએ. ઘરે માત્ર આઠથી દસ રૂપિયામાં તૈયાર થાય છે. તેનું કામ, તેની ઇફેક્ટ સેમ બજારના ઈનો જેવી જ હોય છે. ઈનોનો ઉપયોગ લગભગ બધા ઘરમાં થતો જ હશે. ઈનો આપણે ખમણ, ઢોકળા, ઈડલી, ઢોસા જેવી ઘણી રેસીપીમાં ઉપયોગ કરીએ છીએ. કેક બનાવવામાં પણ ઉપયોગમાં લઈએ છીએ. ગેસ અને એસિડિટીમાં પણ સારી રાહત આપે છે. તો ચલો, ખૂબ જ ઓછી કિંમતમાં ઈનો ફ્રૂટ સોલ્ટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં હોમમેડ ઈનો બનાવવા માટે બે ચમચી સિટ્રિક એસિડ, જેને લીંબુના ફૂલ કહીએ છીએ તે. આ લીંબુના ફૂલ તમને માર્કેટમાં ખૂબ જ સસ્તા અને આસાનીથી મળી જશે. બધું જ માપ આપણે આ જ ચમચીથી લેવાનું છે. લીંબુના ફૂલનો આપણે પાવડર બનાવવાનો છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં ઈનો બનાવવો હોય તો તમે મિક્સર જારમાં પણ પાવડર તૈયાર કરી શકો છો. મેં સારો એવો પાવડર લીંબુના ફૂલનો કરી લીધો છે, તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. ફક્ત બે ચમચી લીંબુના ફૂલ લીધા છે. તમે મેજરમેન્ટનું ખાસ ધ્યાન રાખજો. તમે જે ચમચીથી લીંબુના ફૂલ લીધા હોય તે ચમચીના માપથી અડધી ચમચી સિંધવ મીઠું લઈશું. તમે રેગ્યુલર મીઠું આવે તે પણ લઈ શકો. કોઈ પણ મીઠું લ્યો, પણ આ માપ પ્રમાણે અડધી ચમચી લેવાનું. તે જ ચમચીના માપથી ત્રણ ચમચી બેકિંગ સોડા, એટલે કે ખાવાના સોડા લીધા છે.
ત્રણેય સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. અને હા, આને ફટાફટ તરત જ મિક્સ કરવાનું. જો વધારે સમય ખુલ્લો રહેશે તો તે જામવા લાગશે, એટલે તરત મિક્સ કરીને તેને સ્ટોર કરવાનો. મેં ત્રણેય સામગ્રીને સારી રીતના મિક્સ કરી લીધી છે, તો તેને આપણે કાચની બોટલમાં ભરીને સ્ટોર કરીશું. કોઈ પણ કાચની બોટલ હોય તેમાં તમે સ્ટોર કરી શકો છો. જો તમે આને વધારે સમય બહાર રાખશો તો તે હવાના સંપર્કમાં આવવાથી થોડો જામવા લાગશે. મેં કાચની બોટલમાં ભરી લીધો છે. તમે માર્કેટથી લઈ આવેલા ઈનોનો ઉપયોગ કરો તે જ રીતના આનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, આપણો હોમમેડ ઈનો ફ્રૂટ સોલ્ટ બનીને તૈયાર છે. તો આપણે તેનું રિઝલ્ટ પણ ચેક કરી લઈએ. તો તેના માટે આપણે ગ્લાસમાં અડધી ચમચી તૈયાર કરેલો ઈનો ફ્રૂટ સોલ્ટ લઈશું, તેમાં પાણી નાખીશું. તમે જોઈ શકો છો, બિલકુલ માર્કેટ જેવા જ બબલ્સ થાય છે. જો તમને ડાયજેશન જેવો પ્રોબ્લેમ હોય અને ઈનોની જરૂર હોય તો આ રીતના હોમમેડ ઈનોનો ઉપયોગ કરી શકો છો. આને તમે એકવાર બનાવીને લાંબો સમય સ્ટોર પણ કરી શકો. તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ઢાંકણને ટાઈટ બંધ કરવાનું, તેમાં બિલકુલ હવા ના જવી જોઈએ, નહીતર તે જામી જશે. તો મિત્રો, છે ને ઈનો બનાવવો એકદમ આસાન અને એ પણ ખૂબ જ ઓછા ખર્ચમાં અને ઓછા સમયમાં, તો જરૂર એકવાર ટ્રાય કરજો. અને હા, જો તમારી પાસે સિટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ નથી અને તમારે ઈનોની જરૂર છે, તો ઇન્સ્ટન્ટ ઈનો ફ્રૂટ સોલ્ટ બનાવવા માટે એક ગ્લાસ પાણી લેવાનું. મેં નોર્મલ પાણી લીધું છે. અડધા લીંબુનો રસ, વન એટ ટીસ્પૂન સિંધવ મીઠું, વન ફોર ટીસ્પૂન ખાવાના સોડા લેવાના. સૌથી પહેલાં ઇન્સ્ટન્ટ ઈનો બનાવવા માટે પાણીમાં સૌથી પહેલાં સિંધવ મીઠું નાખીશું. ત્યારબાદ લીંબુનો રસ નીચોવીશું. પહેલાં લીંબુ નાખવું ખૂબ જ જરૂરી છે. જો પહેલાં બેકિંગ સોડા નાખશો તો અસર નહીં કરે. બેકિંગ સોડા હંમેશા એ એસિડની સાથે જ કામ કરે છે. પછી one four teaspoon baking soda, ખાવાના સોડા. તો તમે જોઈ શકો છો, ગ્લાસમાં બબલ્સ દેખાય છે. જુઓ તમે, બબલ્સ બિલકુલ ઓરિજિનલ ઇનો સોલ્ટની જેમ જ કામ કરે છે. તો મિત્રો, તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.